કચ્છના ભચાઉના ધમકડા ગામે પાંચ માસૂમ તળાવમાં ડૂબ્યા. પાંચેય બાળકોના મૃતદેહને તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યા. તળાવમાં ડૂબી જતા પાંચ માસૂમ બાળકના મોત થયા. એક સાથે પાંચ બાળકોના ડૂબવાથી પંથકમાં અરેરાટી વ્યાપી. બાળકોના પીએમ માટે દુધઈ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લઈ જવાયા. તળાવની આસપાસ ફેન્સિંગ કરવાની ગામના લોકોની માંગ છે. ઘટનાને લઈ પરિવારે વળતર આપવાની માંગ કરી. બાળકોના પરિવારમાં ગમગીની અને આક્રંદ પણ એટલું જ છે.
એટલે આજે આ હિંગોરજા વાંઢના બાળકો ભેંસો લેવા માટે આવ્યા હતા અને તળાવમાંથી ભેંસો બહાર કાઢવા માટે એ લોકો આવ્યા તો એક પછી એક પાંચ બાળક તળાવની અંદર ડૂબી ગયા. ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા અને એમણે મહેનત કરી, ચાર બોડી એમણે કાઢી લીધી હતી, એક બાકી હતી. તે પછી ભુજથી ફાયર બ્રિગેડવાળાને બોલાવવા પડ્યા. તેમજ ટુણા ગામથી પણ તરવૈયા આવ્યા હતા અને એમણે બધાએ મહેનત કરી અને પાંચમી બોડી પણ કાઢી લીધી છે.
આજરોજ જે ઘટના બનેલી હતી, સૌપ્રથમ તો ભુજ ભચાઉ નગરપાલિકાના ફાયરના જવાનોએ ઘટના સ્થળે આવીને કામગીરી કરી. તેમાં સ્થાનિક તંત્ર તથા તરવૈયાઓએ સારી એવી મદદ કરી અને ત્યારબાદ પાંચ બાળકો જે હતા તે અંદર પાણીમાં ડૂબેલા હતા. તેમાંથી ચાર બાળકોને બહાર કાઢી કાઢી નાખવામાં આવેલા હતા. તેમાંથી એક બાળક નહોતું મળતું. તે તે દરમિયાન ભુજ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટને કોલ ગયેલો હતો, તો તે ઘટનાને ગંભીરતાથી લેતા ભુજ ભુજમાંથી પણ ફાયરની ટીમ તથા સ્થાનિક તરવૈયા અને ભચાઉ ફાયરની ટીમની મદદથી ભારે સાડા છથી સાત કલાકના જહેમત બાદ એ તે પાંચમું જે બાળક અંદર ડૂબી ડૂબી ગયેલું હતું તેને પણ એમ કેમ રીતે બહાર કાઢેલા હતા અને હાલે તેમને હોસ્પિટલ માટે લઈ ગયેલા છે.
મેં જોયું તો એક લાશ તરતી હતી અને બીજા ચાર જે મિસિંગ હતા એના માટે અમે સ્થાનિક જે તરવૈયા હતા એને એકાદ કલાક સુધી ખૂબ મહેનત અને જહેમત કરી, પણ એમને કાંઈ હાથ લાગ્યું નહીં. અને પોલીસ જે ઘટના સ્થળે હતી એમને એમના દ્વારા અમે ભચાઉ રેસ્ક્યુ ટીમ બોલાવી. રેસ્ક્યુ ટીમનો ખૂબ ખૂબ આભાર, એમને ખૂબ જ સારી એવી મહેનત કરી અને જે અમારા બાળકો જે પાંચ હતા ડૂબી ગયા હતા એમને કાઢ્યા, પણ એક બાળક નહોતું મળતું, જેના કારણે ખૂબ મહેનત કરવી પડી.
હિંગોરજા વાંઢ ખાતે આજે કરુણ ઘટના બનવા પામી હતી. પાંચ જેટલા બાળકોના મોત નીપજ્યા છે. ત્યારે એના જે સ્થાનિક આગેવાન છે તેમની સાથે વાત કરશું. આજે જે ઘટના બની તે શું ઘટના હતી?
આજે ઘટના હતી, હિંગોરજા વાંઢથી છોકરા બપોરના અહીંયા ભેંસું લેવા માટે આવ્યા હતા અને પાંચે પાંચ છોકરા ત્યાં તળાવમાં ડૂબી ગયા. એ બહુ મોટી ઘટના બની, દુઃખદ ઘટના કહેવાય, પણ કુદરતવારે ખરે બપોરે બહુ અકાળ મૃત્યુ થઈ ગયું છે પાંચ છોકરીનું.
પાંચ જેટલા બાળકોના મોત નીપજ્યા છે, આપ શું કહેશો? ખાસ
પાંચ જેટલા બાળકોના જે મોત નીપજ્યા છે, બહુ દુઃખની વાત છે. સાથે સાથે આ ગામના સરપંચશ્રી તેમજ તમામ સમાજના આગેવાનો, આજુબાજુના સરપંચશ્રીઓ અને ધારાસભ્યશ્રી અને તેમજ વહીવટી તંત્ર ખડે પગે અહીં તનતોડ મહેનત કરી અને ખાસ કરીને જે અહીંયા ભચાઉથી એક ફાયર બ્રિગેડની ટીમ આવેલી, ભુજથી પણ આવેલી અને એમાં ક્યાંક સફળતાઓ નથી મળતી ત્યારે સતત ડેપ્યુટી કલેક્ટર શ્રી અને અહીંયા આઈપીએસ અધિકારી એસપી શ્રી અહીંયા પણ હાજર હતા અને તુણાની એક ખાસ ટીમ આવી અને તુણાના જે સરપંચ અને એની જે ટીમ આવી અને અહીંયા જે તનતોડ મહેનત કરી અને એક જે ચાર ડેથ બોડી મળી ગયેલી હતી એક અત્યારે મળી છે, એટલે બહુ દુઃખની વાત છે. અને આ રમઝાન મહિનામાં આ પરિવાર ઉપર બહુ આફત આવી છે, એને અલ્લાહ તાલા એને જન્નત દે એવી અમે પણ દુઆ કરીએ છીએ અને એક સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જે આ ગરીબ પરિવાર છે એને સહાય મળે એવી અમારી એક વિનંતી છે.
આ જે પરિવાર છે તેને તાત્કાલિક અસરથી વળતર આપવામાં આવે તેવી માંગ પણ અત્યારે આગેવાનો દ્વારા કરવામાં આવી છે. ત્યારે અહીંના જે પ્રાંત અધિકારી છે તેમની સાથે પણ અત્યારે વાત કરશું. ખાસ કરીને સાહેબ, અત્યારે જે પાંચ ડેડ બોડી મળી આવી છે, અત્યારે શું કહેશો, કેટલા કલાકની જહેમત બાદ ડેડ બોડી મળી આવી?
લગભગ સાંજના છ વાગ્યાની છ વાગ્યા આસપાસથી શરૂઆત કરી હતી શોધવાની અને એકાદ બે રેસ્ક્યુ ટીમ અને સ્થાનિક તરવૈયા અને બાકી પ્રશાસનની મદદથી બધાની બોડી મળી ગઈ છે. અત્યારે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપીએ છીએ અમે.
ખાસ કરીને કઈ કઈ ટીમો અત્યારે જોડાઈ હતી અમારા?
ટીમ એક ભચાઉથી છે, એક ભુજથી છે, તુણાથી સ્થાનિક તરવૈયા બોલાવેલા અને બાકી અહીંના સ્થાનિક લોકો છે.
કઈ રીતે ઘટના બનવા પામી હતી તે?
ઘટના મેં આપને અગાઉ કહ્યું એમ કોઈ નજરે જોવાવાળું નથી, પણ અહીંયા સાંજના સમયે એક મિત્ર અહીંયા ગામના સ્થાનિક ફરતા ફરતા આવેલા, એમને એક ડેડ બોડી બાળકની તરતી દેખાઈ અને પાંચ ચારથી પાંચ જોડી ચપ્પલ અહીંયા પાણીમાં તરતા દેખાય, એટલે એ ઉપરથી એમને અંદાજ આવ્યો કે કદાચ પાંચેક બાળકો હશે. એટલે.
તો આ હતા પ્રાંત અધિકારી શ્રી અને તેઓનું પણ કહેવું છે કે પાંચ બાળકોના અત્યારે મોત નીપજ્યા છે અને હિંગોરજા વાંડમાં અત્યારે ગમગીનનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તેમની નજર સાથે કૌશિક છાયા, gujarat first, Kutch.